શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. બોલીએ હનુમાનજી મહારાજ કી જય. મિત્રો, આજના વિડીયોમાં જાણીશું સુંદરકાંડનો પાઠ કરવાથી દરેક દુઃખ સુખમાં બદલાઈ જશે એના વિશે. મિત્રો, આપને ખ્યાલ છે એ રીતે હનુમાનજી એ રામજીના પરમ ભક્ત માનવામાં આવે છે, જેમની પૂજા કરવાથી ભક્ત ભય, ક્રોધ, લોભ, આસક્તિ અને નકારાત્મક ઉર્જાથી મુક્તિ મેળવે છે. હનુમાનજીને પ્રસન્ન કરવા માટે ઘણા લોકો સુંદરકાંડના પાઠ કરે છે, જેમાં તેમને લંકા યાત્રા, દેવી સીતાની શોધ, લંકા દહન, લંકાથી પાછા ફરવાનું કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો દરરોજ સુંદરકાંડનો પાઠ કરે છે તેમને હનુમાનજીના વિશેષ આશીર્વાદ મળે છે, પરંતુ તેનો પાઠ કરતી વખતે ઘણા નિયમોનું પાલન કરવું પડે છે, નહીં તો ભક્ત પાપ પણ કરી શકે છે. તો આવો જાણીએ સુંદરકાંડનો પાઠ કેવી રીતે કરવો, પાઠ કરતા પહેલાં શું કરવું જોઈએ અને પાઠનું ફળ આપણને કેવી રીતે મળે. મિત્રો, સુંદરકાંડનો પાઠ કરતા પહેલાં એક સ્ટૂલ અથવા તો આપણી પાસે ટેબલ હોય એમાં લાલ રંગનું કપડું પાથરવું જોઈએ. ત્યારબાદ હનુમાનજીની મૂર્તિ મૂકો. હનુમાનજીના પગ પાણીથી ધોઈ તેના કપાળ પર તિલક લગાવો, તેને શુદ્ધ વસ્ત્રો પહેરાવો, ફૂલોથી માળા કરો, પાણી રાખો, ફળ, ગોળ, ચણા, લાડુ વગેરે પ્રસાદ અર્પણ કરો. કપૂર અને ઘી અથવા તો ચમેલીના તેલનો દીવો પ્રગટાવો. રામજીને આહવાન કરો. પછી શાંત મનથી સુંદરકાંડ વાંચવાનું શરૂ કરો. સુંદરકાંડનો પાઠ પૂર્ણ થયા પછી હનુમાનજીને ભોજન અર્પણ કરો. આ પછી હનુમાનજીના મંદિરમાં જાઓ, ત્યાં ત્રણ વખત બજરંગબલીની પરિક્રમા કરો. બપોરે હનુમાનજીનો ગોળ, ઘી, ઘઉંના લોટની રોટલી, ચૂરમા અર્પણ કરી શકાય અને સાંજે હનુમાનજીને કેરી, કેળા, જામફળ અને સફરજન અર્પણ કરી શકાય. આ બધા ઉપયોગથી કુંડળીમાં ગ્રહોની સ્થિતિ સારી રહે છે, જીવનમાં સુખ શાંતિ આવે છે. અને જો દરરોજ સુંદરકાંડનો પાઠ આપણે કરી શકતા નથી તો કયા દિવસે કરવો તે શુભ દિવસ આપણે નક્કી કરી શકીએ. તેને મંગળવારે ચોક્કસ કરી શકાય. આ દિવસે સુંદરકાંડનો પાઠ કરતી વખતે હનુમાનજીની સામે સાત આંબલીના પાન રાખી તેની પૂજા કરો. પાઠ પૂર્ણ થયા પછી બાળકોમાં પુસ્તકોમાં આંબલીના પાન રાખવાનું કહો. આનાથી બાળકોની બુદ્ધિનો પણ વિકાસ થશે. ચાલો તમને જણાવીએ કે ઘરના વડા માટે આ પાઠ કરવાથી શું શુભ ફળ મળે અને આ પાઠ કેવી રીતે કરી શકાય. મિત્રો, કોઈ પણ દુઃખ, પીડા અથવા તો પડકારોથી છુટકારો મેળવવા માટે સુંદરકાંડનો પાઠ કરી શકાય. વિદ્યાર્થીઓએ સુંદરકાંડનો પાઠ પણ કરવો જોઈએ, તેનાથી તેમની બુદ્ધિનો વિકાસ થશે અને તેની પરીક્ષાનો ડર પણ એમને નહીં રહે. નાના બાળકો જે ખૂબ નાના છે તેના માતા પિતાએ સુંદરકાંડ અવશ્ય વાંચવા જોઈએ અને બાળકોને સંભળાવવા જોઈએ, જેથી તેનામાં પણ ભક્તિભાવનો ગુણ વિકસે અને તેની પણ બુદ્ધિનો વિકાસ થાય છે. કારણ કે આપણે હનુમાનજીને કહીએ છીએ બુદ્ધિમત્તામ વરિષ્ઠમ, તો નાના બાળકોને પણ આ સુંદરકાંડનો પાઠ આપણે સંભળાવવો જોઈએ. પ્રમોશન માટે મંગળવારે સુંદરકાંડનો પાઠ કરવો શુભ માનવામાં આવે છે. નોકરી ધંધામાં આગળ વધવા માટે પણ સુંદરકાંડનો પાઠ આપણે અવશ્ય કરી શકીએ. આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવા માટે ઓમ હમ હનુમંતે મંત્ર જાપ કરો અને ત્યારબાદ સુંદરકાંડનો પાઠ કરવાથી પણ અવશ્ય લાભની પ્રાપ્તિ થાય છે. સુંદરકાંડ વાંચવાના ઘણા બધા ફાયદા છે. સુંદરકાંડના પાઠ કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે, દ્રઢ નિશ્ચય અને આત્મવિશ્વાસ વધે છે, ચિંતા અને તણાવ ઓછો થાય છે, ડિપ્રેશન દૂર કરવામાં પણ મદદ મળે છે, ઘરમાં મૈલીઓ દૂર થાય છે, ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. વાસ્તુ દોષો હોય તો તેનો અંત આવે છે. રાતના સમયે જો ખરાબ સપના આવતા હોય, ડર લાગતો હોય તો ખરાબ સપનામાંથી મુક્તિ મળે છે. આપણો ભય, આપણો ડર એ દૂર થાય છે અને મંગળની સ્થિતિ મજબૂત થાય છે. આમ સુંદરકાંડનો પાઠ કરવાથી આપણા જીવનમાં રહેલ દરેક દુઃખ એ સુખમાં બદલાઈ જાય છે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મન શાંત બને છે, ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને જીવન જીવવા માટે એક નવી ઉર્જા પ્રાપ્ત થાય છે. સુંદરકાંડનો પાઠ કરવાથી આત્મવિશ્વાસમાં વધારો થાય છે. શ્રી રામચરિત માનસ ભગવાન શ્રી રામના ગુણો અને તેમના પુરુષાર્થને દર્શાવે છે, પરંતુ સુંદરકાંડ એકમાત્ર એવો અધ્યાય છે જે થોડો અલગ છે. આ શ્રી રામના પરમ ભક્ત હનુમાનજીના વિજયનો અધ્યાય છે. મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો તે આત્મવિશ્વાસ અને ઈચ્છાશક્તિને વધારનારો કાંડ છે. સુંદરકાંડના પાઠથી વ્યક્તિની માનસિક સ્થિતિ મજબૂત બને છે. કોઈ પણ કામને પૂર્ણ કરવા માટે તેમને નવો આત્મવિશ્વાસ મળે છે. હનુમાનજી એક વાનર હતા. તેઓ સમુદ્ર ઓળંગીને લંકા પહોંચ્યા.
મા સીતાની શોધ કરી, લંકાને બાળી અને સીતાનો સંદેશો લઈને શ્રીરામ પાસે પાછા આવ્યા. એક ભક્તની જીતનો આ અધ્યાય છે તે સુંદરકાંડ છે, જે પોતાની ઈચ્છા શક્તિના બળે આટલો મોટો ચમત્કાર કરી શકે છે. સુંદરકાંડમાં જીવનની સફળતાના મહત્વપૂર્ણ સૂત્ર પણ આપવામાં આવેલા છે. એટલા માટે આખા રામાયણમાં સુંદરકાંડને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે તે વ્યક્તિના આત્મવિશ્વાસને વધારે છે. તેના પાઠથી નકારાત્મક વિચારો દૂર થાય છે અને જીવનમાં હકારાત્મકતા આવે છે. તેને લીધે સુંદરકાંડનું વિશેષ મહત્ત્વ દર્શાવેલું છે. સુંદરકાંડના પાઠ કરવાથી ધાર્મિક લાભ મળે છે. હનુમાનજીની પૂજા બધી મનોકામનાને પૂર્ણ કરનારી માનવામાં આવે છે. બજરંગબલી ખૂબ જ ઝડપથી પ્રસન્ન થતા દેવતા છે. શાસ્ત્રોમાં તેમની કૃપા પ્રાપ્ત કરવાના અનેક ઉપાય બતાવેલા છે. આ ઉપાયમાંથી એક ઉપાય સુંદરકાંડના પાઠ કરવાનું છે. સુંદરકાંડના પાઠથી હનુમાનજીની સાથે શ્રીરામની પણ વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. કોઈ પણ પ્રકારની પરેશાની હોય એ સુંદરકાંડના પાઠથી દૂર થઈ શકે છે. આ એક શ્રેષ્ઠ અને સૌથી સરળ ઉપાય છે. તેને લીધે જ ઘણા લોકો સુંદરકાંડના પાઠ નિયમિત કરે છે અને ઘણા લોકો જાહેરમાં અનેક લોકો ભાગ લઈ શકે તે રીતે સુંદરકાંડના પાઠનું આયોજન કરે છે. બોલીએ હનુમાનજી મહારાજ કી જય. તો મિત્રો, આ હતી સુંદરકાંડના પાઠ કરવાથી થતા લાભ અને સુંદરકાંડથી આપણા જીવનના દુઃખોને આપણે કેવી રીતે સુખોમાં બદલી શકીએ તેની વાત. આશા છે કે આ વિડીયો આપને ગમશે, આપને ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય hanuman.